મિત્રો, હાલમાં કિંમતી બળદ વેચવા માટે આવી ગયા છે આપણી ચેનલ પર. તો મિત્રો, ખાસ કરીને વિડીયોને છેલ્લે સુધી જોવો. આ બળદની ટોટલી માહિતી આપણે આપી દેવાના છીએ આ જ વિડીયોમાં છેલ્લે સુધી. તો મિત્રો, ખાસ કરીને વાત કરી દઈએ તો આ ગોદલા બળદ સારા એવા છે અને જો બે બે દાંતે ગોદલા બળદ છે અને ઠાલા ફોરામાં ચાલુ છે અને આ બળદ સારા એવા છે ને એકદમ સોજા છે, જે વેચવા માટે હાલમાં જ આવી ગયા છે. તો મિત્રો, તમારે આ બળદ લેવાના હોય તો ભલે, નકર તમે આગળના ખેડૂત ભાઈઓને આ વિડીયો આપણો જે છે એ શેર કરી નાખો, જેથી કરીને કોઈ ખેડૂત ભાઈને કિંમતી બળદ લેવા હોય અને સારા બળદ લેવા હોય તો એના સુધી આ બળદ પહોંચી શકે અને આ વિડીયો એના સુધી પહોંચી શકે. તો ખાસ કરીને આ વિડીયોને શેર કરો. મિત્રો, જો તમારે આ બળદ લેવાનો હોય તો આ બળદની ટોટલી માહિતી આપણે આપી દઈએ. તો મિત્રો, જોઈ શકો છો એવા ફૂલ પાણીયારા અને કિંમતી એવા બળદ તમે જોઈ શકો છો વિડીયોમાં. એ જ પ્રમાણે ફૂલ પાણીયારા બળદ છે અને બબ્બે દાંતે બળદ છે, ઠાલા ફોરામાં ચાલુ છે. તમે જોઈ શકો છો એ જ પ્રમાણે હાલનો જ વિડીયો છે આ બળદનો. તો મિત્રો, બળદ સારા એવા છે અને ખરીદવા જેવા બળદ છે. અને મિત્રો, હા, કિંમતી એવા બળદ છે. જો કોઈને સસ્તા બળદ લેવા હોય તો આ બળદના વિડીયો ન જોવે, કારણ કે આ બળદ કિંમતી એવા છે અને સારા છે અને સાચવેલા છે. તો મિત્રો, વેચવા માટે આ જે બળદ છે મૂકી દીધા છે હાલમાં. અને મિત્રો, જો તમારે આ બળદની ખરીદી કરવી હોય તો વિડીયોની નીચે મોબાઈલ નંબર આપેલો છે, વિડીયો ચાલુ છે એની નીચે માલિકનો મોબાઈલ નંબર આપેલો છે, ત્યાંથી તમે ડાયરેક્ટ જ માલિક સાથે વાત કરી શકશો અને આ બળદ ખરીદી શકશો. હવે આ બળદની કિંમત રાખેલી છે 1,10,000 રૂપિયા. ગામ કૃષ્ણગઢ છે, ત્યાં જોવા મળી જશે. તાલુકો ભાણવડ છે અને જિલ્લો દેવભૂમિ દ્વારકા છે. અને માલિકનું નામ કાળુભાઈ ડાંગર છે, જેમના બળદ છે. અને કાળુભાઈ ડાંગરનો મોબાઈલ નંબર આપણે વિડીયો ચાલુ છે એની નીચે ટાઇટલ ટેગમાં આપેલો છે, ત્યાંથી તમે ડાયરેક્ટ કાળુભાઈ સાથે વાત કરી શકશો અને ડાયરેક્ટ જ કાળુભાઈથી આ બળદને ખરીદી કરી શકશો.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે.